રામ રામ દોસ્તો, Bhupendrasinh zala B Z Group એના વિશે બે વિડીયો બનાવેલા અને આ ત્રીજો વિડીયો બનાવું છું. ઘણાના સવાલ હતા કે બાજારુ પત્રકાર એટલે શું? મહેશગીરી મહારાજ હમણાં થોડા ટાઈમ પહેલાં એમણે એક પ્રવચનમાં કીધેલું હતું કે બે પ્રકારના મીડિયા છે, એક બાજારુ અને એક ખાનદાની. જે ખાનદાની હોય ને એ થોડું સાબિતી ને આવું બધું ચેક કરે અને પછી કોઈ આરોપ લગાવે, એની પાસે સાબિતી ને એવું વગેરે હોય પછી. અને જે લાવારીસ હોય, જે આ બાજારું હોય, એ લોકોને એવું કાંઈ નહીં, એ લોકોને બસ એ લોકો નક્કી કરી દે કે આ છ હજાર કરોડનું કૌભાંડ છે એટલે છે, એને કાંઈ સાબિતીને હાથે કાંઈ જ લેવા દેવા ના હોય. આ છે બાજારું પત્રકારો. એ લોકો પાસે કોઈ સાબિતી ના હોય, બસ ફલાણાએ આમ કીધું હતું એટલે આ છ હજાર કરોડનું કૌભાંડ છે. આવું મારા સ્ટુડિયોમાં જે કામ કરવાવાળાએ કીધું હતું કે આ તો આવી રીતે બધાના પૈસાનું રોકાણ કરે છે, તો મારા શેતાની મગજમાં નક્કી કરી નાખ્યું કે આ તો કૌભાંડ કહેવાય, તો આ કૌભાંડ છે. આ છે બાજારું પત્રકારિતા. કોઈ પણ જાતની સાબિતી ના હોય, ફલાણાએ કીધું છે એટલે આમ છે. કોઈનું કોઈ નિવેદન આવ્યું એની ઉપર ડિબેટો કરાવે, બજાડે બધાને. કરશનભાઈ પટેલ આમ બોલ્યા, આ આમ બોલ્યા, એમ કરીને બધાને છે ને બજાડવાનું મંથરાનું કામ કરે. આ છે બાજારું પત્રકારો અને આ બાજારું મીડિયા. એની સામે મારો મને કોઈ પત્રકાર તરીકે સંબોધતા પણ નહીં અને હું છું પણ નહીં પત્રકાર. કોઈ નિર્દોષને બલિના બકરા બનાવવા આ કામ આપણાથી થાય એમ નથી ભાઈ, અને આપણે એ રસ્તે જવાનું પણ નથી. એ પત્રકાર એ એમને બાજારું પત્રકારિતા એમની પાસે ભલે રહી, આપણે એમાં પડવાનું પણ નથી થતું. પણ આ જે રીતે લોકોને એક નવયુવાનને હેરાન કર્યો છે ને એના વિરુદ્ધ બોલવાનું છે. આવા તો કેટલાયની આ બલિ ચડાવશે આવી જ રીતે આ લોકો એમની વ્યૂ લેવા માટે. ખુદના મારા પપ્પાની સાથે બનેલી ઘટના તમને કહું. એ વખતે પહેલાંના સમયમાં સમાજમાં કેવું લોકો એકબીજાને સહયોગ કરતા એ સમજવા જેવું છે. મારા પપ્પા કિસાન વિકાસ પત્રમાં એજન્ટ હતા અને પોસ્ટ ઓફિસમાં એ થતું, તો એ કમિશનમાંથી એ પોસ્ટ માસ્તરે કંઈ પૈસા માગ્યા હશે અને મારા પપ્પાએ ના પાડી કે હું કંઈ એવી રીતે આપું નહીં, તમારી ફરજ છે, તમારે આ રીતની આ બધું કરવાની, તમને પગાર મળે છે, પછી બીજી દલાલી તમને શું કામ આપવાની? તો મારા પપ્પાએ ના પાડી એટલે બેમાં રકઝક થઈ હશે. તો એમાં એ પોસ્ટ માસ્તરે મારા પપ્પા ઉપર ખોટી ફરિયાદ કરી. તો એ એ આખું બહુ મોટું ગામ છે અને બહુ બધી કરિયાણાની દુકાનો છે. મારા પપ્પાને પણ કરિયાણાની દુકાન ચલાવતા અને આવી રીતે કિસાન વિકાસ પત્રનું પણ કંઈક કરતા હતા. બહુ ટાઈમ પહેલાંની વાત છે. તો એ વખતે એ એણે આવી રીતની ફરિયાદ કરી એટલે પોલીસવાળા મારા પપ્પાને ઉપાડીને લઈ ગયા. દેત્રોજ કે વિરમગામ એવા કોઈ જગ્યાએ લઈ ગયા હતા ત્યાંથી. તો ત્યાં લઈ ગયા એને આખું જ આખું જ જે ગામ હતું ને બધાએ દુકાનો બંધ, તો આખું ગામ જડબે સલાક બંધ થયું અને એ બધા જ પોતપોતાના વાહન કરીને ત્યાં આવ્યા અને છોડાવરાયા એને જ વખતે. તો આટલી હદે જે જે કોઈ પહેલાંના ટાઈમમાં બધા આવી રીતે સપોર્ટ કરતા, કારણ કે સંવિધાનનો પાવરનો મિસયુઝ કરવાવાળા તો બેઠા જ છે, કાલે પણ હતા અને આજે પણ છે. એ લોકોને એવા પાવર આપેલા છે કોઈ પણને ઉઠાવી જાય, કોઈ પણ સાથે ગમે તે કરે, તો આની સામે જડબે સલાક રીતે તમારે ઊભા રહેવું જોઈએ સમાજ તરીકે. તમે બધા આ હમણાં જ પાટીદાર સમાજની દીકરી સાથે અમરેલીમાં થયું, રાત્રે બાર વાગે એને ઉપાડી ગયા હતા અને ખોટી રીતે એને ફસાઈ દીધી, તો આખો સમાજ, આખું Gujarat ને હલબલાવી દીધું. અને આ એક એવું એટલું મને ખુદને ઇરિટેટ થયું કે આટલી નાની વસ્તુમાં આટલું બધું, હું પણ પાટીદાર સમાજમાંથી જ આવું છું, આટલી નાની વસ્તુમાં આટલું મોટું સ્વરૂપ કેમ આપી દીધું? પણ આવું જરૂર છે, તમે સામાજિક રીતે આવી એક શક્તિ બતાવવાની ખૂબ જરૂર છે. જ્યારે તમારા કોઈ પણ નિર્દોષ વ્યક્તિ સાથે કંઈક થાય ત્યારે બધાએ ઊભું રહેવું જોઈએ. અને આ દાખલો એવો બેસાડ્યો તો હવે કોઈ પણની દીકરીને બાર વાગે શું સાત વાગ્યા પછી ક્યારેય કોઈ પોલીસ હાથ નહીં અડાડે. આટલું આટલો ડરનો માહોલ પોલીસોમાં પેસાડી જ દીધો છે. રાત્રે બાર વાગે કોઈ દીકરીને તમે આવી રીતે ઉઠાવી જાઓ અને પછી એને ખોટા કેસોમાં ફસાવો, આવું ક્યારેય ના થાય ને એટલા માટે બહુ જરૂરી છે. કોઈ પણની સાથે કોઈ આવા બિઝનેસમેન સાથે આની હાથે થયું, હવે કોઈ ફરિયાદી ના બની તો ખુદ ખુદ પોલીસ ફરિયાદી બની ગઈ. અરે ભાઈ, એક સમાજ તરીકે બધા સાથે આવ્યા હોત કે કોણ છે, કોના બાકી છે, અમે અમે પહેલાં અમારાથી જે પતતું હોય એટલું બધું પતાવડાવી દે તો બધાનું શાંતિથી જેટલાના પણ લોકોના લેવાના કદાચ હોત હોત તો પણ એ બધા જ વડીલો વચ્ચે રહીને એ બધું જ કમ્પ્લીટ કરી આપત. અને એના ધંધામાં કદાચ ખોટું થોડું ઘણું હોત તો પણ એ બધું જ સારી રીતે જેને લેવાના નીકળે છે એને પણ એ આપી શકે. આવી રીતે આના બિઝનેસ બધા સીલ કરી નાખ્યા, બધું જ આનું ઠપ કરી નાખ્યું, અને હવે એ આપવા માગે તો પણ કેવી રીતે આપી શકવાનો હતો? વિચાર કરો, તમે કોઈ વ્યક્તિને તમે એનું બધું જ ધંધા રોજગાર બંધ કરી અને જેલમાં પૂરી દો. હવે કોઈના રૂપિયા બાકી પણ હોય તો આ લોકો તો એમની રીતે આપે છે. અઢીસો કરોડ રૂપિયા સુધી એક પત્રકારનું સાંભળ્યું હતું કે અઢીસો કરોડ જેવા આપી દીધા છે. ને હવે આવી બધી જાત જાતની છે ને સ્ટોરીઓ વહેતી થાય છે, ક્યાંથી થાય છે ને કોઈને ખબર જ નથી. ઘડીકમાં એવી સ્ટોરી ચાલુ થયેલી વચ્ચે કે ચાર મહિલાઓને લગ્નની લાલચ આપીને રોકાણ કરાવેલું. વાહ, આ બધી સ્ટોરીઓ આવે છે ક્યાંથી આવી બધી?
પેલું બધું પત્યું પછી ધીમે ધીમે આ આ લોકોનું એ જ હોય, મહાઠગ, લક્ઝરિયસ લાઈફ, પછી એમ કરતાં કરતાં એને સેક્સ કૌભાંડ ને આવું જ બધું એ લોકોના કીવર્ડ હોય ને ત્યાં લઈ જાય આ લોકો. ધીમે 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 કાંઈ જ હોય નહીં, આ લોકોની વાર્તાઓ બનાવવાની હોય. અહીંથી શરૂ કર્યું હોય નાનેથી, કોઈ ઠગ કે કોઈ એનાથી મહાઠગ કરી નાખે, કોઈ કૌભાંડ કે કોઈ છ હજાર કરોડનું કૌભાંડ કે, આવી જ રીતે બાજારું પત્રકારિતા છે. કોઈ સાબિતી વગર આમથી આમ, આમથી આમ, આમથી આમ ચાલતું રહે એ લોકોનું કીવર્ડ પ્રમાણે. પછી કૌભાંડ, પછી સેક્સ કૌભાંડ, પછી મહિલાઓ વચ્ચે નાખે, એની હાથે રંગરેલિયા કરતો, આવી બધી વાર્તાઓ જ બનાવી છે આ લોકોને. અને આ લોકોની આખી એક ફ્રેમવર્ક જ હોય, એમાં ઘુસાડી દે એટલે હવે એ પ્રમાણેના કીવર્ડો પ્રમાણે યુટ્યુબમાં વિડીયાના વ્યૂ આવે. આ પ્રમાણે એક જિંદગી એક યુવાનની બરબાદ કરી નાખી. આનું તમે કેવી રીતે સોલ્યુશન કરી શકો? તો સામાજિક તરીકે તમે બધા જ એક યુવાનની સાથે ઊભા રહો તો આનું સોલ્યુશન આવે કે તમારા સમાજના કોઈ પણ છોકરાને આવી રીતે કોઈ શિકાર ના કરી જાય. ગાય જેવા છોકરાઓનું આ શિયાળિયા નહીંતર ભૂખ્યા જ વરુની જેમ આંટા જ મારે છે ચારે બાજુ. કેમ કોઈ પટેલ સમાજનો ગમે એટલું મોટું બી થયું હોય તો પણ એવી રીતે મા ઠગ ને ફલાણું ઢીમકાણું એવું બધું કરતાં પહેલાં હજાર વખત વિચાર કરે આ બાજારું પત્રકારો. એ જ્યાં સુધી એના જ સમાજના પત્રકારોને ના શરૂ કર્યું હોય ને ત્યાં સુધી કોઈ બીજો એને હાથ ના અડાડી શકે. એ પટેલ સમાજના જ પત્રકારોએ કંઈ ચાલુ કર્યું હોય તો પછી આગળ એ લોકો એની ન્યૂઝ બનાવવાનું શરૂ કરે, બાકી આ લોકોની તાકાત જ નથી. મારા આ વીડિયો બે બનાવેલા હતા ને એમાં લગભગ દોઢસોથી બસો જેટલી કોમેન્ટ આવી, બધાએ ભૂપેન્દ્રભાઈનો સપોર્ટ કર્યો. એક કોમેન્ટ ખાલી હતી એવી કે મારા પૈસા બાકી છે. તો મેં કીધું તમે જાઓ, દુકાન ખોલીને તો બેઠા જ છે ક્રાઇમ બ્રાન્ચવાળા, આપે જ છે બધાના અઢીસો કરોડ રૂપિયા આપી દીધા એવી ન્યૂઝ આવી ગઈ, હવે ખાલી દોઢસો બાકી છે. તો કે મને એજન્ટોએ કીધું છે કે અમે તમારા આપી દઈશું, તમે કંઈ ના જશો. તો ભાઈ તને એને એને પૂરેપૂરો વિશ્વાસ હશે ત્યારે જ તો એજન્ટોની વાત સાંભળીને, નહીંતર તો એને એને વિશ્વાસ ના હોય ભૂપેન્દ્રભાઈ પર તો ના ગયો હોત એ પણ એની લાઈનમાં, જે અત્યારે દુકાન ખોલીને બેઠા જ છે ક્રાઇમ બ્રાન્ચવાળા. જાઓ જેને બાકી હોય એને. અને કોઈ પણ ધંધાની આની આણી દીધી તો આટલું આટલું તો સમાજમાં થોડાક સારા વડીલોની વચ્ચે બેઠો હોત તો આ બધાનું ક્યારનું એ પૂરું થઈ ગયું હોત, અત્યાર સુધીનું એનો એ હોય જ નહીં, એના ધંધો ચાલતો હોત ને આવું રીતે કોઈને પણ ઉઠાવતા પહેલાં બધું જેટલું સોલ્યુશન થતું હોત એટલું તો લાવી દીધું હોત અને એનો ધંધો પણ સારામાં સારી રીતે ચાલતો જ રહેત. કદાચ કંઈ ખોટું કરતો હોત એ બધું લીગલાઇઝ પણ થઈ જાત, બધું થઈ જાત. પણ આ તો હોહા કરી મૂકી અને ખોટી રીતે ગરીબો ગરીબો, શરૂઆતમાં આણે કીધું, કહેવા માંડી કે ગરીબોના રૂપિયા લૂંટ્યા, ગરીબોના, કોઈ ગરીબ સામે ના આવ્યું. પછી આવી રહી વાર્તાઓ બનાવે કે બાર કરોડ રૂપિયા એક જણના બાકી છે, મને એણે કીધું આમ તેમ, આવા તો કેટલાય બાર બાર કરોડ બાકી હશે. આવી સ્ટોરી બના. તારી પાસે જે આવ્યો બાર કરોડ વાળો એનું નામ તું આપ, એને તું બહાર લાવ. એ કેમ નહીં જતો તો બાર કરોડ રૂપિયા એ કે એને પછી પૂછ પૂછે તો ક્યાંથી જવાબ આપે કે ક્યાંથી આવ્યા એની પાસે પૈસા? તો તું એ ખોટો છે એ તને તો ખબર પડી ને કે આ ખોટો છે, ખોટી રીતે બાર કરોડ લાવે છે, ખોટા ધંધા કરે છે, તો એનું તે કેમ નહીં હવે તું બહાર પાડતી કે આ પણ કૌભાંડી છે, ક્યાંથી આ બાર કરોડ લાવ્યો હતો, એના વિશે કેમ નહીં બનાવતી? કારણ કે એ એના સમાજનો હશે કે એના જાણવાળો હશે કે પછી એને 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 કીધું હશે કે કોઈ પણ રીતે એ લોકો વચ્ચે સમજૂતી થઈ ગઈ અને આ ખોટી રીતે, તો એનો મતલબ એ થયો ને ભૂપેન્દ્રભાઈને ખોટી રીતે એણે ફસાવ્યા ને. સા છ હજાર કરોડનું આ બધા કહેતા હતા, છ હજારનું તો ના નીકળ્યું, સાડી ચારસો એ લઈ ગયા. સાડી ચારસોમાંથી હવે સ્ટોરી આવે છે કે અઢીસો કરોડ તો આપી દીધા, બધાના ચૂકવી દીધા, દોઢસો કરોડ બાકી છે. એમાં આટલી આ પ્રોપર્ટી છે, મોડાસામાં છે, હિંમતનગરમાં છે, ફલાણે છે, ઢીમકાણે છે, બંગલો છે, આટલી બધી કારો છે ને એ બધું તો હજુ છે જ. એ બધું રાખીને બી હવે આટલું બાકી રાખ્યું ખાલી, એ બી હવે કઈ રીતે હજુ ક્રિપ્ટોમાં કાંઈ ના નીકળ્યું, ઘડીકમાં કે ક્રિપ્ટોમાં છે, ક્રિપ્ટોમાંથી કાંઈ નથી, પછી સીએને બેસાડ્યો છે, આમથી આમ આમ ટ્રાન્ઝેક્શન કરીને એવી રીતે કમાતો રૂપિયા, એવી રીતે કેવી રીતે કમાઈ શકાય? આ બેંકમાંથી પેલી બેંકમાં, પેલી બેંકમાંથી એવી રીતે એ હું ફૂટી નીકળે, એક બેંકમાંથી બીજે જમ્પ મારે એટલે ડબલ થઈ જાય રૂપિયા. આવી આવી થિયરીઓ લાવે છે આ લોકો. કોઈને પણ ગળે ઉતરતું નથી તોય પરાણે ઉતારે કે ના અમે કહીએ એટલે ગળે ઉતારો જ, અમે કહીએ એ જ સાચું. આપણે સપોર્ટમાં આવ્યા ને તો ખાલી એવા સવાલ કરવા આવ્યા કોમેન્ટમાં કે તો આ બધા કહે છે ખોટું, એ એ બેનને બોલતા કેટલું સારું આવડે, તને તો બોલતા બી નથી આવડતું. અરે મને બોલતા નથી આવડતું એટલે હું ખોટો છું અને એને બોલતા સારું આવડે એટલે એની વાર્તાઓ સાચી. વાહ ભાઈ વાહ, આ લોકોના લોજિક જુઓ તમે, ક્યાં ક્યાંથી આ લોકો, આ મગજ વગરના લોકોને આવી જ રીતે આ આ શિયાળિયાઓ છે ને ઉલ્લુ બનાવે છે ને આ ગાય જેવા છોકરાઓનું આખી એની ક્રેડિટ એના, હા જાણવા મળ્યું કે એના પરિવારને પણ કેટલો અત્યારે હેરેસ થઈ, પરિવારની હાવ દુઃખદ પરિસ્થિતિમાં પહોંચાડી દીધો એણે આ બધા ન્યૂઝ મીડિયા બાજારું પત્રકારોએ આખા પરિવારની માણી. કોઈ પણ વ્યક્તિ હોય જે નીચે જમીનથી ઉપર આવ્યો હોય ને, જે આખું સમાજની વચ્ચે રહે છે, કંઈ બહાર નથી રહેતો. આ નીરવ મોદી કે માલ્યા એ લોકોને સમાજ સાથે કાંઈ જ લેવા દેવા ના હોય. આ એવા વ્યક્તિઓ છે જે સમાજની સાથે કાલે ઉઠવાનું બેસવાનું છે, બધાની સાથે નજરોની નજર મિલાવવાની છે. આ એવી વ્યક્તિ છે, આ કોઈનું ખોટું કરે તો કાલે કોઈની સામે એ મોઢું દેખાડવા લાયક ના રહે, એને પોતાની ઇજ્જતની વધારે પડી હોય, ક્યારેય કોઈનું ના કરી દે, એના કરતાં એ મરવાનું વધારે પસંદ કરે. આ પણ એસીમાં બેઠેલી આ બધી બાજારું પત્રકારોને કાંઈ જ ખબર ના હોય આના કઈ કયા કે સમાજ શું હોય ને આ બધા એને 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 ભાન જ ના હોય ને, ત્યારે તો આવી રીતે એ લોકોને બદનામ કરતી બેઠી હોય. થોડોક તો વિચાર કરવો જોઈએ ને કે આ કેવા પરિસ્થિતિમાંથી આટલે સુધી આવ્યો છે અને કોઈનું પણ ખોટું કર્યું હોય તો એના સમાજની એને એને એ જ્યાં જ્યાંથી એના ધંધો અને બિઝનેસ ચલાવતો હતો તો એ બધા પાસે જઈને તારે પૂછાય કે આ વ્યક્તિ આવું આના વિશે મને લાગે છે કે આ કૌભાંડ કરે છે, તો પચાસ સો વ્યક્તિને પૂછવું જોઈએ. અને છ હજાર કરોડનું કૌભાંડ બતાવો તમે તો કમસે કમ પચાસ એવી વ્યક્તિ તો લાવવા જોઈએ ને સામે, જે ઓન કેમેરા, કે જે લોકોના એણે આવી રીતે કંઈ કરી નાખ્યા હોય રૂપિયા, એવા પચાસ વ્યક્તિ તો કમસે કમ લાવો તમે. વધારે નથી માગતા. છ હજાર કરોડનું કૌભાંડ છે તો પચાસ વ્યક્તિ ના મળે તમને? આ રીતે હું જોઉં છું એમાં કેટલી કોમેન્ટો આવે છે, એમાં હું પૂછું જ છું જેટલાની પણ બાકી હોય એ બધા બધા કોમેન્ટો કરો અને વિડીયા બનાવીને મૂકો સોશિયલ મીડિયામાં. અત્યારે કોઈ પણ હોય, અરે આ આ બાજારું મીડિયાવાળા તો ક્યાં ક્યાંના ઇન્સ્ટાગ્રામમાંથી કોઈ કાંઈ બોલી હોય ને એવા બધાની વિડીયો વિડીયો ઉઠાઈ ઉઠાઈને એની ઉપર ન્યૂઝ બનાવે છે બેઠી બેઠી. તો તને આવા કોઈ મળતા જ નહીં જેના પાંચ હજાર, દસ હજાર, લાખ, પાંચ લાખ, પચાસ લાખ, કરોડ રૂપિયા ભૂપેન્દ્રએ પચાવ્યા હોય તો એ લોકો વિડીયા બનાવીને મૂકે એવું એવું કે અને લઈ લે એમની પાસે વોટ્સઅપ નંબર પર તારા માગ તું બેઠી બેઠી કે જો આ વ્યક્તિએ મને વિડીયો બનાવીને મોકલ્યો, આ બનાવી મોકલ્યો, આના આટલા બાકી છે, આના આટલા બાકી છે, બનાવી બનાવીને લે. મને જેટલા પણ આવ્યા કે રેગ્યુલર એના પૈસા અમારા ત્યાં એક તારીખ થાય ને એટલે આવી જ જતા હતા. આવી કોમેન્ટો આવવા માંડી કે એક તારીખે રૂપિયા આવી જતા હતા ને આ બધું સીલ ને બધું કરાવડાવ્યું એ પછી આ બધું બંધ થઈ ગયું. તો તે ધંધો તે ભાગ્યો છે, એણે નથી કંઈ કર્યું, તે કરી નાખ્યું. હવે બધાનું આ બાજારું પત્રકારોએ આખા એ ગરીબોનું કરી નાખ્યું. કઈ વસ્તુને કઈ રીતે હેન્ડલ કરાય એ બી તમને ના ખબર હોય તો તમારે બાજારું પત્રકારિતાઓ તમારે છે ને આવી વિડીયો ના બનાવે, એના કરતાં નાચગાનની વિડીયો બનાવતું, એમાં વ્યૂ બી વધારે આવશે, કમાણી બી વધારે થશે. ખાલી ખોટી કોઈના કોઈ યુવાનોની પત્તર તો આણાથી બંધ થશે. બહુ તને શોખ હોય ડોલર કમાવાનો તો આવી વાર્તાઓના બદલે નાચગાન શરૂ કરી નખાય. કેટલી હદ દરજાની એકદમ નિમ્ન કક્ષાનું ભારત Gujarat નું છે, આખી દુનિયામાં સૌથી નિમ્ન કક્ષાનું ભારતનું છે અને આખા ભારતમાં સૌથી નિમ્ન કક્ષાનું પત્રકારત્વ અહીંયા Gujarat માં છે. અને આ નામ પરથી જ ખબર પડી જાય જમાવટ ને ફમાવટ ને. અને બીજાના બી બાજારું પત્રકારોના હું મૂકવાનો જ છું. હજુ હજુ કયા કયા છે ને એ બધા નામ સાથે એ બધાના મૂકવાનું શરૂ કરવાનું છે. હવે એ લોકોની સિરીઝ કયા કયા બાજારું પત્રકારો છે, કેવી રીતે મહેશગીરી મહારાજે જ કીધું પાંચ લાખ રૂપિયા માંગ્યા હતા એમની પાસે આ બાજારું પત્રકાર, નહીં તો છાપી નાખશું. આવી રીતે તો આ એક એક નવા પ્રકારના આ દાઉદની જેમ ગેંગો હતી ને એનાથી પણ મોટી મોટી આ પત્રકારોની, બાજારું પત્રકારોની ગેંગ છે અહીંયા Gujarat માં. તો આ બધાથી બચશો કેવી રીતે? તો સમાજ સમાજમાં છે ને એવી રીતનું તમે ચેતના જગાવો કે કોઈ પણ આપણો યુવાન કોઈને કોઈને પણ કોઈ પત્રકાર હેરાન કરે તો તમે અમારી પાસે આવો અને એ એ લોકોની પાસે સોલ્યુશન એવી રીતે લાવવાનું ને એ બધું વડીલો પાસે તમે પ્રશ્નો લઈ જાઓ કે કોઈ તમને હેરાન કરતું હોય અને કોઈ પણ બાજારું પત્રકાર તમારા નવયુવાન ઉપર હાથ મૂકતા પહેલાં હજાર વાર વિચાર કરે ને એવી પરિસ્થિતિ આ એ લોકોની કરવી જોઈએ તમારે, જેથી કરીને ક્યારેય પણ કોઈની ઉપર આવી રીતે ખોટા આક્ષેપો વગર સાબિતી વગર કોઈ યુવાનનો ગાળિયો ના કરી જાય, આ લોકો કોઈ યુવાનનો શિકાર ના કરી જાય, એવી રીતની ચેતના લાવવી જ પડશે. નહીંતર તો અત્યારે હવે ઇકોન આર્થિકનો જમાનો છે, કોઈ પણ વ્યક્તિને અત્યારે બધાને એમ છે કે હું બિઝનેસ કરું, પણ આવા બાજારું પત્રકારો શિકાર કરશે તો કોઈ પણ વ્યક્તિ આવતા પહેલાં હજાર વખત વિચાર કરશે કોઈ બિઝનેસ કરતા.